વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, bardoli થી સોમનાથ સુધી નીકળેલી સરદાર sanman yatra પંચમહાલ જિલ્લામાં હાલોલથી પ્રવેશી. તેણે કાલોલ, દેલોલ, વેજલપુર, ટુવાટીંબા અને સેવાલિયા જેવા વિસ્તારોમાંથી પસાર થઈ ગોધરા શહેરમાં પ્રવેશ કર્યો. તેરમી સપ્ટેમ્બરના રોજ ગોધરા પહોંચેલી આ યાત્રાનું શહેરના વિવિધ વિસ્તારોમાં ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે સરદારનગર ખંડમાં Sardar Vallabhbhai પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ ગૌરવપૂર્ણ કાર્યક્રમમાં સાંસદ રાજપાલસિંહ જાદવ, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, સી કે રાઉલજી, જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ અને પાલિકા પ્રમુખ જયેશભાઈ બાબુભાઈ ચૌહાણ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગોધરા શહેરનું Sardar Patel સાથે એક વિશેષ ઐતિહાસિક જોડાણ રહેલું છે, કારણ કે તેમણે પોતાની વકીલાતની શરૂઆત આ જ શહેરમાંથી કરી હતી. આઝાદીની લડત દરમિયાન મહાત્મા ગાંધી અને સરદાર પટેલની એક સંયુક્ત સભા ગોધરાના ગાંધી આશ્રમમાં યોજાઈ હતી, જે એક ઐતિહાસિક ઘટના ગણાય છે. સરદાર sanman yatra હવે કરમસદ થઈ સોમનાથ તરફ આગળ વધશે, જે સરદાર પટેલના આદર્શો, રાષ્ટ્રની એકતા અને અખંડિતતાના મહત્વને જનમાનસ સુધી પહોંચાડવાનો એક પ્રશંસનીય પ્રયાસ છે. ત્યારે sardar yatra ગોધરા શહેરમાં પહોંચી છે.